ભોજન લીધા પછી એ જ થાળીમાં હાથ કેમ ન ધોવા જોઈએ તેની પાછળનું સત્ય અને રહસ્ય શું છે આજકાલ ગામડાઓમાં અને બીજી ઘણી જગ્યાઓ પર જોવા મળે છે કે લોકો જમ્યા પછી એ જ થાળીમાં હાથ ધોઈ નાખે છે પરંતુ થાળીમાં હાથ ન ધોવા પાછળનું કારણ શું છે આજે આપણે આ એક વાર્તાના માધ્યમથી સમજીએ શા માટે જમ્યા પછી થાળીમાં હાથ ન ધોવા જોઈએ

તેની પત્નીએ દરવાજો ખોલ્યો તો એક મહાત્માજી ભિખારી ત્યારે અમર એ તેમને ખૂબ આદર સાથે બોલાવ્યા આવો મહાત્માજી તમે અમારા ઘરે આવીને અમને આશીર્વાદ આપ્યા છે તેને તેના માટે બેઠક ગોઠવી અને તે માણસે તેની સામે થાળી મૂકી

મહાત્માજીએ તેની વાત સાંભળી મહાત્માજીએ તેની તરફ જોયું અને કહ્યું ના ના મારે હવે બધું ભોજનની જરૂર નથી તે જ્ઞાની હતા અને જાણતા હતો કે આ લોકો ગરીબ છે તેણે અમર પાસેથી રોટલી લેવાની ના પાડી અમરે હાથ જોડીને કહ્યું કે તમે અમારા મહેમાન છો મહેરબાની કરીને તમારા મનની સામગ્રી ખા મહાત્માજીએ કહ્યું જો તમારી આ ઈચ્છા છે તો એક રોટલી રાખો એક રોટલી પીરસવામાં આવી અને એક રોટલી બાકી રહી ગઈ મહાત્માજીએ દાળ ભાત શાક અને પાંચ રોટલી ખાધી તેઓનું પેટ ભરાઈ ગયું અને તેઓ સંતુષ્ટ થઈને પોતાના રસ્તે ચાલ્યા ગયા

તમે કલ્પના કરી શકો છો કે અડધી રોટલી અને સંતોષથી ખાધું જમ્યા પછી તેને હાથ ધોયા જૂના જમાનામાં લોકો હંમેશા હાથ ધોવા માટે બહાર કે આંગણામાં જતા હતા તેઓ થાળીમાં હાથ ધોવાને અશુદ્ધ માનતા હતા એવું માનવામાં આવતું હતું કે આજે પણ ઘણા લોકો આ પરંપરાને અનુસરે છે માઉન્ટ આબુમાં ભોલેનાથના ભંડારા જેવા વિશાળ ભંડારોમાં જ્યાં રોજ ત્રીસ થી ચાલીસ હજાર લોકો ભોજન કરે છે ત્યાં પણ કોઈ થાળીમાં હાથ નથી ધોતું આ નિયમ છે પરંતુ આજકાલ ઘણા લોકો તેને આળસના કારણે થાળીમાં જ હાથ ધોવા લાગ્યા છે આજકાલ લોકો એટલા આળસુ બની ગયા છે કે તેમણે હાથ ધોવા માટે વોશ બેસિનમાં જવાની પણ જરૂર નથી લાગતી તેઓ થાળીમાં જ હાથ ધોઈ લે છે પરંતુ આ યોગ્ય નથી प्लेटમાં ક્યારે હાથ ન ધોવો તેને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભક્તિના માર્ગ પર ચાલનારા ઘણા લોકો તે ભગવાનને અર્પણ કરે છે

તેને ફેંકી ન દેવું જોઈએ જમ્યા પછી પ્લેટને બરાબર સાફ કરવી જોઈએ પરંતુ તેમાં હાથ ધોવાનું ટાળવું જોઈએ હવે મિત્રો અમર અને તેની પત્નીએ અડધી રોટલી અને થોડો બચેલો ખોરાક ખાધો જમ્યા પછી તેઓ હાથ ધોવા તેમના આંગણામાં ગયા એક ઝાડ પાસે એક નોરિયો બેઠો હતો તમે નોરિયા વિશે જાણો છો કે સાપ અને નોરિયા વચ્ચેની લડાઈમાં નોરિયો હંમેશા જીતે છે

હવે તમે એક કામ કરો મારા આખા શરીર પર પાણી રેડો નોળિયાએ કહ્યું ભાઈ જો તમારા પાણી રેડવાથી મારી પૂંછડી સોના જેવી થઈ ગઈ છે તેથી મારા આખા શરીર પર પણ પાણી રેડો હું સંપૂર્ણ સુંદર અને સોના જેવો ચમકતો થઈ જઈશ આના પર અમરે જવાબ આપ્યો ના મેં હમણાં જ હાથ ધોયા છે પણ તમે મને કહો કે તમારા પાણી થી મારી કેવી રીતે તમારા હાથ ધોઈ લેજો અમરે હસતા હસતા કહ્યું આમ કરવું મારી શક્તિમાં નથી પણ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ ત્યાં બહુ મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે ત્યાં ઘણા તપસ્વીઓ મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે તેઓ ભોજન કરશે અને તમારા પર હાથ ધોઈ નાખશે અને તેના હાથના પાણીથી તમારું શરીર સોના જેવું થઈ જશે તો સમજવું કે યજ્ઞ સફળ થયો છે આથી નોરીઓ ખુશ થઈ ગયો અને તરત જ ધર્મ રાજા યુધિષ્ઠિરના રાજ્ય તરફ પ્રયાણ કર્યું ધર્મ રાજા યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકોએ હાજરી આપી હતી

નોડિયાએ જવાબ આપ્યો કે હું તો નોરિયો છું પણ મારી પૂંછડીનો ભાગ સોના જેવો કેમ થઈ ગયો તે જાણવા તમારે મારી વાર્તા સાંભળવી પડશે નોરિયાએ કહ્યું મહારાજ નજીકમાં એક ગામ છે તે ગામમાં એક ગરીબ માણસ રહે છે જે સંપૂર્ણ ભક્તિ અને ભાવનાથી ભગવાનને માને છે તેને ભિક્ષામાં જે કંઈ મળે છે તે તેમાંથી ભોજન રાંધીને ખાય છે

અને તમે કહો છો કે યજ્ઞ થઈ ગયો અને ધર્મરાજ યુધિષ્ઠિર સફળ થયા છે તે દરમિયાન શ્રી કૃષ્ણ સભામાં બેઠા હતા અને હસતા હતા અર્જુને તેને કહ્યું ઓ શ્યામ સુંદર તમે જ અનુમાન લગાવો કે આ નોળીઓ કોણ છે અને શું કહે છે કૃપા કરીને અમને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂર્ણ થયો છે કે નહીં સભામાં સૌની ઉત્સુકતા વધી ગઈ ધર્મરાજ યુધિષ્ઠિર આટલી બધી સંપત્તિ અને સંસાધનો નાશ પામ્યું છે તે સોનાથી બનેલું નથી જ્યારે યજ્ઞ પૂર્ણ થશે ત્યારે તેનું શરીર ચોક્કસપણે સોનામાં ફેરવાઈ જશે અર્જુને જિજ્ઞાસા સાથે પૂછ્યું પ્રભુ મારા ભાઈ કે જે યજ્ઞ કર્યો હતો તેટલો મોટો યજ્ઞ આજ સુધી કોઈએ કર્યો નથી પણ તેના શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો આ કોને કર્યું એક યજ્ઞ કરવામાં આવ્યો જેના કારણે તેનું શરીર સોનાનું થઈ ગયું ત્યારે શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું કે આ નોડિયો એક ગામમાં ગયો હતો જ્યાં એક ગરીબ માણસ રહેતો હતો તે વ્યક્તિએ સાચી ભક્તિ અને માંગણી સાથે ભગવાન આવ્યા તેણે તરત જ તેની થાળી મહેમાનની સામે ખસેડી અને તેને સંતોષકારક ભોજન પીરસ્યું તેણે અડધી રોટલી પોતે ખાધી અને બીજી અડધી પત્નીએ ભગવાનનો આભાર માનીને ખાધી તે ખુશ અને સંતુષ્ટ હતો તેમનું સંતોષકારક વર્તન એ જ તેમની સાચી ભક્તિ હતી ત્યારે નોળિયાએ કહ્યું જ્યારે તે ભક્તે ભોજન કર્યા પછી હાથ ધોયા ત્યારે તેના હાથમાંથી પાણી મારા પર પડ્યું તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું અર્જુને પૂછ્યું પ્રભુ આ કેવી રીતે શક્ય છે શ્રી કૃષ્ણે હસતા હસતા કહ્યું અર્જુન તારા ભાઈએ આના પાછળ કરોડો રૂપિયા ખર્ચા છે સાચા ભક્તને યજ્ઞ કરીને જે પુણ્ય મળ્યું તેના કરતા વધુ પુણ્ય મળ્યું શ્રી શ્રીકૃષ્ણએ કહ્યું કે ગરીબ વ્યક્તિ તેની સંપૂર્ણ સંપત્તિ અથવા તેની થાળીમાં રહેલું ભોજન મહેમાનને સમર્પિત કરે છે તેની પાસે ચાર રોટલી હતી અને તેણે તે દાન કરી દીધી તેણે બધું દાન કર્યું હતું અને તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું મળ્યું કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા થઈને તપસ્યા કરી રહ્યા હતા તેઓને મિજબાની માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું તેઓએ ખાધું અને હાથ ધોયા ત્યારે તેમના હાથમાંથી પાણી નોળિયાના શરીર પર પડ્યું નોળિયાનું આખું શરીર સોનેરી થઈ ગયું અને તેના વાળ સોના જેવા ચમકવા લાગ્યા તે જ સમયે ત્યાં મૂકેલી બેલ જાતે જ વાગવા લાગી શ્રી કૃષ્ણએ કહ્યું કે હવે યજ્ઞ પૂર્ણ થયો છે તો શ્રી કૃષ્ણએ કહ્યું કે યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે ગુખ્યાને ભોજન કરાવવું એ અન્ય યજ્ઞ કરતા મહાન છે એટલા માટે તમે જે પણ દાન કરો તે સાચા હૃદયથી કરો ગુખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટું પુણ્ય છે તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર મહાદેવ અવશ્ય લખજો સાથે અમારી ચેનલને ને કરીને બાજુમાં આપેલા બેલ આઈકોન ને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે